Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર પચીસની અંદર આપણે ઉદાહરણ કૌશલ્ય વિશે અભ્યાસ કરવાના છીએ. માઇક્રો ટીચિંગમાં આપણે આગળના લેક્ચર ચોવીસની અંદર પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય વિશે અભ્યાસ કર્યો હતો. આજના લેક્ચરમાં ઉદાહરણ કૌશલ્ય વિશે અભ્યાસ કરીશું. ઉદાહરણ કૌશલ્ય કોને કહેવાય અને પ્રશ્ન પ્રવાહિતાની અંદર, એટલે આ જે માઇક્રો ટીચિંગની અંદર એનો કઈ રીતે ઉપયોગ થતો હોય છે અને એના જે જે પરીક્ષા પરીક્ષા લગતી બાબતો છે એ આપણે આજના લેક્ચરમાં અભ્યાસ કરવાના છીએ. લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે અવનવી તમામ શૈક્ષણિક ભરતીઓને લગતી અપડેટ સાથે સાથે જે લેક્ચર સિરીઝ છે એ તમને ફ્રીમાં પૂરી પાડીએ છીએ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. ઘણા ઉમેદવારો વિડીયોને લાઇક નથી કરતા, તો ખાસ તમે વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. તો ચલો લેક્ચર સિરીઝની શરૂઆત કરીએ. ઉદાહરણ કૌશલ્ય લેક્ચર પચીસ. તો ઉદાહરણ શા માટે જરૂર પડે? તો કોઈ પણ વિષય વસ્તુ શીખવતી વખતે કોઈ સિદ્ધાંત હોય અથવા અમૂર્ત અમૂર્ત વિચાર હોય અથવા અમૂર્ત ખ્યાલોની માત્ર શાબ્દિક રજૂઆત રસહીન બને છે. અમૂર્ત એટલે કે આપણે જેને જોઈ નથી શકતા. અમૂર્ત કોને કહેવાય મિત્રો? કોઈ નિયમ છે, કોઈ સિદ્ધાંત છે, તો આપણે એને ડાયરેક્ટ એ આપણે એને પહેલાં તો તમને મૂર્ત અને અમૂર્ત. મૂર્ત એટલે જેને આપણે જોઈ શકીએ, જેને સ્પર્શી શકીએ. ઉદાહરણ તરીકે તમારી સામે એક ટેબલ પડ્યું છે, તો ટેબલ રહ્યું એ મૂર્ત વસ્તુ છે, તમે એને જોઈ શકશો, એને તમે સ્પર્શી શકશો. પણ ટેબલની પરિમિતિ, જે કોન્સેપ્ટ છે, જે એક સિદ્ધાંત છે પરિમિતિનો, તો એ શું થયો? અમૂર્ત ખ્યાલ થયો. તો આ રીતે તમારે જે અમૂર્ત ખ્યાલો છે એને બાળકો છે એને સમજાવવા માટે મેક્સિમમ ઉદાહરણો આપવા પડે. તો જે ડાયરેક્ટ તમે શાબ્દિક રજૂઆત કરી દેશો તો શું થશે? એ રસહીન બને છે. એટલા માટે તમારે શું કરવું જોઈએ? ઉદાહરણો દ્વારા સમજ આપવી જોઈએ. માઇક્રો ટીચિંગની અંદર જે ઉદાહરણ આપવાનું કૌશલ્ય છે, સ્ટાર્ટિંગની અંદર જ તમારે એ કેળવવાનું હોય છે. તમે જ્યારે ખરેખર ક્લાસરૂમમાં ભણાવવા જાઓ ત્યારે તમારી પાસે એ કૌશલ્ય કેળવાયેલું હશે તો તમે સારી રીતે ઉદાહરણો છે એ પ્રેઝન્ટ કરી શકશો. કેવી રીતે ઉદાહરણ પ્રેઝન્ટ કરવાનું? અહીંયા અહીંયા એક્ઝામ્પલ આપેલું છે. ઉદાહરણ તરીકે ઘન પદાર્થને ગરમી આપતા તેમાં કદમાં વધારો થાય છે. તો તમે મેક્સિમમ બાળકો જે પહેલેથી જાણે છે, જે એમના રોજબરોજના જીવનમાં આવે છે, એવા ઉદાહરણો આપશો તો એ સારી રીતે એને એકબીજા સાથે જે વસ્તુ છે, જે નિયમ છે, એ બંનેને સાથે રાખીને સમજી શકશે. ઉદાહરણ તરીકે જે વસ્તુ કીધી કદમાં વધારો થાય છે, તો લોખંડના ટુકડાને ગરમી આપતા, તો આ વસ્તુ તમે પ્રેક્ટિકલ દ્વારા પણ સમજાવી શકો અને સાથે સાથે ઉદાહરણ આપીને પણ સમજાવી શકો છો. બીજું, વિષુવવૃત્તીય પ્રદેશમાં ગરમી વધુ પડે છે, તો આ કઈ રીતે સમજાવશો? તો શ્રીલંકા વિષુવવૃત્તીય પ્રદેશની નજીક હોવાથી ત્યાં ગરમી વધુ પડે છે. તો આ રીતના અલગ અલગ ઉદાહરણ આપવાની વાત છે. આ કૌશલ્યની અંદર તમારે ઉદાહરણ જ આપવાના હોય છે. અર્થ શું છે? ઉદાહરણ કૌશલ્યનો અર્થ શું છે? વર્ગ શિક્ષણ કાર્યમાં અમૂર્ત વિચારો કે અમૂર્ત વિષય વસ્તુને ઉદાહરણ દ્વારા રજૂ કરવાના કૌશલ્યને ઉદાહરણ કૌશલ્ય કહે છે. ટૂંકમાં જે અમૂર્ત ખ્યાલો છે, જેને આપણે માનસિક રીતે સમજવાના છે, જેના કોન્સેપ્ટ સમજવાના છે, જેના સિદ્ધાંત સમજવાના છે વિષય વસ્તુના, એ વિષય વસ્તુને ક્લિયર કરવા માટે, એના કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે મેક્સિમમ ઉદાહરણ રજૂ કરીને જે એ સ્કિલ છે એ ડેવલપ કરવા માટે આ જે ઉદાહરણ કૌશલ્યનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આનાથી ફાયદા શું થશે? આપણે પ્રશ્ન પ્રવાહિતાની અંદર પણ સમજ્યા હતા કે પ્રશ્ન પ્રવાહિતાના શું ફાયદા છે. તો ઉદાહરણ કૌશલ્યના ફાયદા શું થશે? તો પહેલું જ ફાયદો છે કે વિદ્યાર્થીને મૂર્તથી અમૂર્ત તરફ લઈ જવા. જે વસ્તુ હમણાં જ મેં કીધું મૂર્ત અને અમૂર્ત વચ્ચેનો શું તફાવત છે, તો જે વસ્તુ વિદ્યાર્થીઓ જોઈ શકશે, સ્પર્શ કરી શકશે, સરખી રીતે સમજી શકશે, તો એ એના ઉપરથી અમૂર્ત ખ્યાલો છે જે મેક્સિમમ એ પ્રકારના તમે ઉદાહરણ આપશો તો એ જે અમૂર્ત ખ્યાલો છે એ સારી રીતે વિદ્યાર્થીઓના કોન્સેપ્ટ ક્લિયર થઈ શકશે. બીજું, વિદ્યાર્થીને જ્ઞાત પરથી અજ્ઞાત તરફ લઈ જવા. એવા ઉદાહરણો મેં વિદ્યાર્થીઓને મેક્સિમમ આપવાના કે એ જે જાણે છે, પહેલેથી જ જાણે છે, એમનું પૂર્વ જ્ઞાન છે, તો એના એવા એવા ઉદાહરણ પરથી ધીમે ધીમે જે નથી જાણતા, જે સિદ્ધાંત છે કે જે નિયમ છે, તો એ તરફ તમે જ્ઞાત પરથી અજ્ઞાત તરફ લઈ જઈ શકો છો. તો એમાં પણ ફાયદો છે ઉદાહરણ કૌશલ્યનો. બીજું, શિક્ષણ પ્રક્રિયા તાર્કિક અને મનોવૈજ્ઞાનિક બને છે. વ્યવસ્થિત એ પ્રકારના ધીમે ધીમે જે કોન્સેપ્ટ છે એ મુજબના તમે ઉદાહરણ આપો છો તો વિદ્યાર્થીઓ એ બાબતે સારી રીતે ચિંતન કરશે, મનન કરશે, સારી રીતે સમજી શકશે. એટલે કે આ પ્રક્રિયા મનોવૈજ્ઞાનિક થશે, બાળકોને સરખી રીતે સમજી શકાય એ પ્રકારની તાર્કિક અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા બને છે. આ પ્રકારે તમે ઉદાહરણ આપીને તમારું શિક્ષણ કાર્ય કરશો મેક્સિમમ, તો વિદ્યાર્થીઓને રસ પડશે, શિક્ષણ કાર્ય જીવંત બને છે અને બીજું વિદ્યાર્થીઓ વધુ સક્રિય બને છે. મેક્સિમમ ઉદાહરણો આપશો તો વિદ્યાર્થીઓને ભણવામાં પણ મજા આવશે. એટલે જે વિદ્યાર્થીઓ છેલ્લી બેન્ચે બેસી રહેતા હોય, સૂઈ રહેતા હોય, તો એમને પણ થોડુંક આમ વાંચ ભણવાનું મન થશે. અને દરેક વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં પહેલી બેન્ચે બેઠેલો વિદ્યાર્થી અને છેલ્લી બેન્ચે બેઠેલો વિદ્યાર્થી તમામ સક્રિય રીતે જે શિક્ષણ કાર્ય છે એમાં ભાગ લઈ શકે છે. બીજું આગળ છે, કથનને સરળ, સ્પષ્ટ અને રસપ્રદ બનાવી શકાય. તમે સીધે ઉદાહરણ આપ્યા વગર, કંઈ પણ કર્યા વગર સિમ્પલ ને સિમ્પલ નકરું કથન જ કર્યા જાઓ તો એ શિક્ષણ કાર્ય રસપ્રદ નથી બનતું. તો ખાસ તમે શિક્ષણ કાર્યની અંદર ઉદાહરણ કૌશલ્યનો ઉપયોગ કરશો તો કથન સરળ, સ્પષ્ટ અને રસપ્રદ બની જાય છે. હવે સારા ઉદાહરણના લક્ષણો કયા? તમે સમજી તો ગયા કે આપણે ઉદાહરણ કૌશલ્ય શિક્ષણ કાર્યની અંદર ઉપયોગ કરવાનું છે, પણ સારું ઉદાહરણ, તમારો જે વિષય વસ્તુ છે એની એના અનુસંધાનમાં સારું ઉદાહરણ કોને કહેવાય? તો એકદમ તમે જે ઉદાહરણ આપો છો એકદમ સરળ હોય, આમ કહેવાય ને કે એટલું બધું ગૂંચવણ ભરેલું ના હોય, બાળકોને તરત જ જે વિષય વસ્તુ છે એ પ્રમાણે તરત સમજાઈ જવું જોઈએ. તમે હવે ઉદાહરણ ગૂંચવણ ગૂંચવણ ભરેલું આપશો તો વિદ્યાર્થીઓ સમજી શકશે નહીં. બીજું, સિદ્ધાંત કે ખ્યાલ સાથે સુસંગત હોવું જોઈએ. ત્રીજું છે રસપ્રદ હોવું જોઈએ. ચોથું છે પૂર્વજ્ઞાન અથવા પૂર્વાનુભવ આધારિત. ચોક્કસથી મિત્રો, જે ટોપિક છે એ ટોપિકનું કાંઈક ને કાંઈક એવી વસ્તુ તો હશે જ તે કે બાળકો એ જાણતા હશે, પહેલેથી એમને ખ્યાલ હશે, તો એના આધાર ઉપર તમારે એવા ઉદાહરણો આપવાના કે જેથી ફટાફટ એ ટોપિક છે, જે વિષય વસ્તુ છે એ સમજી શકે. તો આ પ્રકારનું પૂર્વજ્ઞાન અને પૂર્વાનુભવ પર આધારિત હોવું જોઈએ. અને છેલ્લું છે વિદ્યાર્થીની ઉંમર, જ્ઞાન, અનુભવ સાથે સુસંગત હોવું જોઈએ. ખાસ ઉંમરનું ધ્યાન રાખવાનું, વય મર્યાદાનું ધ્યાન રાખવાનું, કારણ કે જેટલી ઉંમર હશે એ લેવલ પ્રમાણે જે વિચારી શકતો હશે. ધોરણ પાંચનો બાળક એ લેવલનું વિચારતો હશે અને ધોરણ બારનો બાળ બાળક હશે, વિદ્યાર્થી હશે એ લેવલનું વિચારતો હશે. તો તમે જે બારમાવાળાને જે ઉદાહરણ આપો છો એક વસ્તુ સમજાવવા માટે, એ જ ઉદાહરણ જો તમે ધોરણ પાંચના વિદ્યાર્થીને આપો તો કદાચ ન પણ સમજી શકે. ટૂંકમાં તમારે ઉંમરને ધ્યાનમાં રાખીને ઉદાહરણો જે છે એ પૂર્વનો પૂર્વાનુભવને ધ્યાનમાં રાખીને, અનુભવને ધ્યાનમાં રાખીને ઉદાહરણો આપશો તો એ બેસ્ટ ઉદાહરણની કેટેગરીની અંદર આવી જાય. હવે તમે ઉદાહરણ કઈ કઈ રીતે રજૂ કરી શકો છો? એવું નથી કે તમારે મૌખિક જ તે બોલીને જ તમામ ઉદાહરણો રજૂ કરવાના છે. તમે અલગ અલગ બે રીતે, અલગ અલગ માધ્યમ છે, બે માધ્યમ છે, શાબ્દિક માધ્યમ અને અશાબ્દિક માધ્યમ. તો આ રીતે બે રીતે તમે ઉદાહરણો રજૂ કરી શકો છો. પહેલું છે વાર્તા, પ્રસંગ. જે શાબ્દિક માધ્યમ છે એની અંદર વાર્તા, પ્રસંગ અને દ્રશ્ય વગેરે કથન દ્વારા રજૂઆત. તમે કોઈ ટોપિક એ રીતનો છે તો એના માટે ઉદાહરણ માટે તમે વાર્તા રજૂ કરો છો, કોઈક પ્રસંગ, એ પ્રકારનો પ્રસંગ ક્લાસરૂમની અંદર ભજવ ભજવવાનું કાંઈ આયોજન ગોઠવો છો. દ્રશ્ય, તમે ટીવી હોય કે એ પ્રકારનું તમારું ડિજિટલ વસ્તુ હોય તો દ્રશ્ય વગેરેનું કથન દ્વારા રજૂઆત કરી શકો છો. તો આ બધી વસ્તુ છે, ટીવી નહીં પણ તમે શાબ્દિક વાત છે, ટીવી તો પછી અશાબ્દિકની અંદર આવી જશે, તો દ્રશ્ય વગેરેનું કથન દ્વારા રજૂઆત કરવાની વાત છે. તો આ બધું આયોજન કરીને મેક્સિમમ વિષય વસ્તુને અનુરૂપ ઉદાહરણ પૂરા પાડવાના છે અને પછી વિદ્યાર્થીઓનો જે કોન્સેપ્ટ છે એ ક્લિયર કરવાની વાત છે. અશાબ્દિકમાં ચિત્ર, ચાર્ટ, મોડેલ, નકશા, આકૃતિ, પ્રયોગ, આકૃતિ, પ્રયોગ, તો આ બધું તમે અશાબ્દિક માધ્યમની અંદર ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે આ બધી વસ્તુ છે. ટૂંકમાં ઉદાહરણ કૌશલ્ય તમારે ઉપયોગ કરવાનું છે, જેમાં આ તમામ માધ્યમ શાબ્દિક હોય, અશાબ્દિક હોય, ચિત્ર, ચાર્ટ, મોડેલ, નકશા, આકૃતિ, પ્રયોગ, આ તમામ વસ્તુનો મેક્સિમમ ઉપયોગ કરવાનો છે, જેથી જે શિક્ષણ કાર્ય છે એ વધુ અસરકારક બને. હવે મોસ્ટ આઈએમપી છે આ ઉદાહરણ કૌશલ્યમાં આપણે આગળ જે વાત કરી એ તો બરોબર છે, પણ સૌથી અગત્યનું જો ઉદાહરણ કૌશલ્યમાં હોય તો આ છે ઉદાહરણ રજૂ કરવાની રીત, અભિગમ. આ જે અભિગમ છે એ પદ્ધતિની અંદર પણ આવે છે. અધ્યાપનની જે પદ્ધતિ હોય છે આપણે આગામી સમયમાં ભણીશું એમાં પણ આવે છે, સાથે સાથે અધ્યાપન સૂત્રોમાં પણ આવે છે. મેં તમને જ્યારે અધ્યાપન સૂત્રોનો લેક્ચર ભણાવ્યો હતો એમાં પણ આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ એના વિશે ચર્ચા કરી હતી. તો એ જ વસ્તુ તમારે અહીંયા કરવાની છે કે આગમન અભિગમ ઉદાહરણની રજૂઆત તમે કેટલી રીતે કરી શકો છો. તો અલગ અલગ ત્રણ રીતે કરી શકો છો. આગમન અભિગમ દ્વારા કરી શકો છો, નિગમન અભિગમ દ્વારા કરી શકો છો અને ત્રીજું છે આગમન નિગમન સંયુક્ત અભિગમ. તો આગમન અભિગમ શું છે? પહેલાં આગમન અભિગમ વિશે સમજીએ. તો અધ્યાપન સૂત્રનો જ્યારે લેક્ચર હતો ત્યારે જ મેં સમજાવ્યું હતું કે આગમન એટલે શું. તો અહીંયા તમારે શિક્ષકે શું કરવાનું હોય છે કે પહેલાં અલગ અલગ ઉદાહરણ આપવાના હોય છે, જે તે વિષય વસ્તુ છે, જે સિદ્ધાંત છે, જે નિયમ છે, ચાર પાંચ ઉદાહરણ કે પાંચ છ જેટલા જરૂર પડે એટલા ઉદાહરણ આપવાના હોય છે. એ તમામ ઉદાહરણોનું સામાન્યકરણ કરીને નિયમ કે સિદ્ધાંત તારવવાનો હોય છે. એટલે જાતે એ એનાલિસિસ કરીને જે ઉદાહરણ આપ્યા એના ઉપરથી તારવવાનો હોય છે. તો આને કહેવામાં આવે છે આગમન. જ્યારે નિગમનની અંદર શું આવે છે? જે નિયમ છે, જે સિદ્ધાંત છે, જે સૂત્ર છે એ પહેલાં આપી દેવાનું અને એના આધારે ઉદાહરણ આપવાના. જ્યારે આગમન નિગમન સંયુક્તમાં શું? પહેલાં ઉદાહરણ આપવાના, પછી એના આધારે સૂત્ર તારવવાનું, નિયમ તારવવાનું, સિદ્ધાંત તારવવાનું, એના પછી વિદ્યાર્થીઓનું ઉદાહરણ એને પાછી તમે જાતે કહી શકો અથવા શિક્ષક બીજા ઉદાહરણ આપે. તો આ રીતે આગમન નિગમન અને આગમન નિગમન સંયુક્ત અભિગમ કામ કરે છે. હવે થિયરી જોઈ લઈએ. આગમન અભિગમ એટલે વિશિષ્ટ દ્રષ્ટાંતો, ઉદાહરણોની મદદથી સામાન્યકરણ કરીને ચોક્કસ નિયમ કે સિદ્ધાંત તારવવાની પ્રક્રિયા. શું કરવાનું? પહેલાં ઉદાહરણ આપવાના, જેટલા જરૂર પડે એટલા, એના આધારે સામાન્યકરણ કરવાનું. સામાન્યકરણના આધારે તમે નિયમ, સિદ્ધાંત, સૂત્ર જે કંઈ હશે એ તારવી શકશો. નિગમનમાં શું કરવાનું છે? નિગમન અભિગમની અંદર શું કરવાનું છે? પહેલાં તમારે જે નિયમ છે, સૂત્ર છે કે સિદ્ધાંત છે એ આપી દેવાનું અને એના આધારે તમારે ઉદાહરણ આપવાના છે. નિયમ, ખ્યાલ કે સિદ્ધાંતની રજૂઆત સૌપ્રથમ કરવી અને ત્યારબાદ તેને સંગત વિવિધ ઉદાહરણો આપવા. તો આને શું કહેવામાં આવે છે? નિગમન અભિગમ કહેવામાં આવે છે. અને આગળનો છે આગમન નિગમન સંયુક્ત અભિગમ. તો આની અંદર શું કરવાનું? સૌપ્રથમ વિવિધ ઉદાહરણો ઉદાહરણોથી આગમનમાં આગળ આગમનની જે પ્રોસેસ છે એ આવશે અને નિગમનમાં પાછળ નિગમનની પ્રોસેસ છે એ આવશે. તો સૌપ્રથમ વિવિધ ઉદાહરણોથી નિયમ અને સિદ્ધાંતની તારવણી કરવાની, ત્યારબાદ વિદ્યાર્થી પાસે ઉદાહરણો માગવા. તો આગમન નિગમન જે બંને ભેગું કરીને જે યુઝ કરવામાં આવે એને આગમન નિગમન સંયુક્ત અભિગમ કહેવામાં આવે છે. હવે આમાં આપણે જે વાત કરીએ એમાં કયું અભિગમ સારું છે? અલગ અલગ ત્રણ અભિગમ વિશે વાત કરીએ, આગમન અભિગમ, નિગમન અભિગમ, આગમન નિગમન અભિગમ. તો આગમન અને નિગમનમાંથી આગમન અભિગમ વધુ યોગ્ય છે, મનોવૈજ્ઞાનિક છે. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે કે પદ્ધતિઓમાં પણ આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિ, તો એમાં કઈ પદ્ધતિ સારી છે? તો આગમન પદ્ધતિ સારી છે, મનોવૈજ્ઞાનિક છે. તો આમાં પણ આગમન અને નિગમનમાંથી કયું અભિગમ સારું આવશે? તો આગમન અભિગમ. આગમન અભિગમમાં કયા સૂત્રનો ઉપયોગ થાય છે? તો આપણે અધ્યાપન સૂત્રમાં એ વિશે સમજી ગયા છીએ. તો આગમન અભિગમમાં જ્ઞાત પરથી અજ્ઞાત સૂત્રનો ઉપયોગ થાય છે, સરળ પરથી કઠિનનો ઉપયોગ થાય છે. આ જે આગમન અભિગમ છે એ મનોવૈજ્ઞાનિક અભિગમ છે. નિયમ જાતે તારવવાથી વિદ્યાર્થીઓને લાંબો સમય યાદ રહેશે. જે આગમન અભિગમ છે એમાં શું કરવાનું છે? અલગ અલગ ઉદાહરણ આપવાના હોય છે, એટલે એના આધારે જે નિયમ છે, સૂત્ર છે, સિદ્ધાંત છે, જાતે સામાન્યકરણ કરીને તારવવાનો છે. તો વિદ્યાર્થીઓને લાંબા સમય સુધી યાદ રહે છે, વિદ્યાર્થીઓ ચિંતન કરે છે, વિદ્યાર્થીઓ મનન કરે છે. તો ખાસ આગમન અને નિગમનમાંથી આગમન અભિગમ સારો છે. આગમન અભિગમ મનોવૈજ્ઞાનિક છે, નિગમન અભિગમ મનોવૈજ્ઞાનિક નથી. આગમન અભિગમમાં કયા સૂત્રનો ઉપયોગ થાય છે? જ્ઞાત પરથી અજ્ઞાત, સરળ પરથી કઠણ, મનોવૈજ્ઞાનિક અભિગમ છે અને નિયમ જાતે તારવવાથી લાંબો સમય યાદ રહે છે. આ ઉપરાંત મિત્રો, જે એની કરતાં પણ તમે જો બંને અભિગમ ભેગા છે, આગમન નિગમન સંયુક્ત અભિગમ એ વાપરો છો તો સૌથી બેસ્ટ છે. થોડોક સમય વધુ તમારો બગડશે. તમે પહેલાં ઉદાહરણ આપ્યા, પછી સામાન્યકરણ કર્યું, પાછા ઉદાહરણ આપ્યા, ડબલ દાન થશે, પણ એનાથી ફાયદો વધુ થશે. આગમન અને નિગમનના બધા જ ફાયદા અહીં જોવા મળે છે. વિદ્યાર્થીઓની સમજ ચકાસી શકાય છે. તમે જે તમારો ટોપિક છે પહેલાં એના કેટલા ઉદાહરણ આપો છો, એ ઉદાહરણનું સામાન્યકરણ કરીને જે સૂત્ર કે નિયમ તારવો છો, એના પછી ફરીથી ઉદાહરણ આપો છો, તો બે બે દાનનું ઉદાહરણ આપવાનું થાય છે. એટલે વિદ્યાર્થીઓ પોતાની જાતે પ્રેક્ટિસ પણ કરી શકશે, પોતે જાતે એને સૂત્ર તારવે છે. એટલે આગમનના જે ફાયદા છે એ તો આવશે જ તે, સાથે સાથે નિગમનના પણ જે ફાયદા છે એ પણ આવશે. પણ જે નિગમનની જે મર્યાદાઓ હતી એ આગમન સાથે છે, એટલે એની મર્યાદાઓ મટી જશે. ટૂંકમાં જો તમે બંને યુઝ કરો છો તો આગમન અભિગમ કરતાં પણ આ જે આગમન નિગમન સંયુક્ત અભિગમ છે એ વધુ યોગ્ય છે. તો મિત્રો, ઉદાહરણ કૌશલ્યમાં બહુ લાંબુ નથી, આટલું જ છે. જે માઇક્રો ટીચિંગ હોય છે એમાં આ તમારું જે કૌશલ્ય છે ઉદાહરણ આપવાનું એ કેળવવાનું હોય છે. એમાં આ અભિગમો યુઝ કરવાના હોય છે. અગાઉ જે બાબતો કીધી કે એ વસ્તુ ધ્યાનમાં રાખીને ઉદાહરણો બનાવવાના હોય છે, જેનું તમારે લેક્ચર લેવાનો હોય છે. માઇક્રો ટીચિંગમાં શું હોય છે, બહુ ઓછા વિદ્યાર્થીઓ હોય, પાંચ સાત વિદ્યાર્થીઓ હોય, પાંચ સાત મિનિટનો સમય હોય, એક વિષય વસ્તુ હોય ને એક કૌશલ્ય હોય. તો આ રીતનું તમારે માઇક્રો ટીચિંગની અંદર પાઠ આપવાનો હોય છે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. સાથે સાથે આપણી ટેલિગ્રામ ચેનલમાં તમે હજુ સુધી ના જોડાણા હોય તો જોડાઈ જજો. ત્યાં આપણે તમામે તમામ અપડેટ આપતા હોઈએ છીએ. તો ખાસ ટેલિગ્રામ ચેનલની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ધન્યવાદ.